નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને સુરતમાં આજે ખાસ એવા નિરાધાર દાદી પાસે આવ્યા છીએ જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. જો કે કહેવાય ને કે માણસનો જન્મ થાય ત્યાંથી ઘણાને એવા જીવનમાં સંઘર્ષ હોતા હોય છે, એવા દુઃખ હોતા હોય છે કે આખી જિંદગી દુઃખમાં જ જતી રહેતી હોય છે. દાદીની ઘણી બધી ઉંમર છે, ત્રણ દીકરા છે, કોઈ સાથે નથી રાખતું, દાદી એકલા રહે છે અને ફૂલહાર વેચી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. એક નાનું એવું ઘર છે ભાડાનું, એમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. ટકનું લાવીને ટકનું ખાય છે. રોજે નાના મોટું કામ કરે છે, ફૂલનું ફૂલહાર વેચવા જાય અને એમાંથી જે પણ થોડું ઘણું આવે છે તો પોતાનું પેટ ભરે છે અને ઘરનું ભાડું, લાઇટ બિલ, એટલે ઘણી બધી તકલીફો સાથે દાદી એકલતા સાથે જીવન જીવી રહ્યા છે. તો દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને દાદી પોતાનું જીવન કઈ રીતે જીવી રહ્યા છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જુઓ અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
મારું નામ તારાબેન અશોક હોસ્તરે.
તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો દાદી?
એ મેં એકલી રહું.
તમે એકલા જ રહો દાદી?
હા, ઘરમાં એકલી જ છું.
કર્યોને વર
મેં આટલું કેન્સરની બીમાર હતી તોય મેં દુકાન લગાવતી હતી, બોલ.
એટલે તમને કેન્સર થયું હતું?
કેન્સર હતું મને, બ્રેસ્ટ કેન્સર હતું.
શેનું કેન્સર હતું દાદી? ઓહો. અને દાદી હું સમ
એ માસે મારા લાસ્ટ સ્ટેજ ઉપર હતું, પણ એ તો કુદરત ખબર નહીં કંઈ દુઃખ જોવાનું હતું આગળનું, તો મને રાખ્યું જોતા.
સાચી વાત છે.
પાછી મેં હારી થઈ તો મારા ઘરવાળાનો આંચકો આવી ગયો.
ઓહો.
આંચકો આવી ગયો પછી એને છે ને રક્તપિત્ત થયું એમાં, પછી એ હાથ પગ એમાં એમાં શી લહુ જીવડા પડે, રસી પડે, એ રોજે પટ્ટી મને કરવા લાગતી હતી અને રોજે નવડાવું ધોવડાવું બધું જ કરું.
ઓહો. એની દાદી હું સમજી શકું. ઓલા કે એમ કે જ્યારે પોતાના સ્વજનને આવી રીતનું થાય એટલે ઘણું દુઃખ લાગે એમને, હાથે આપણે સાફ કરવું પડે બધું.
હાથે સાફ કરું, પાછી કોણ કરે એમ
એની દાદી હું સમજી શકું.
બધું એને સેવા કરાવી. પાછી વયા ગયા એ. મેં એકલી આવી આ ફેબ્રુઆરી બેના બે વર્ષ થઈ જાય.
મારા દાદાને
હા, દાદાનું ત્યાં
તો પછી દીકરો કે દીકરી કોઈ મદદ નથી કરતું દાદા?
ના ના મદદ નહીં કરતા. સાચું કહું તમને, મેં ચિંતા આવ મૂકી. ચિંતા છે ને ચિંતા સમાન માણસના જીવતા બાળી નાખી.
સાચી વાત છે.
મર્યા પછી બાળે એ અલગ વાત, પણ પહેલાં જ બાળી નાખી. એટલે નહીં
ઉપાધિ ખાલી ખોટી કરવી જીવનમાં એમ.
મળે ઠીક, નહીં મળે ઠીક. મેં તો ભગવાન ઉપર ચિંતા મૂકી દીધી. તારે ખવડાવો હોય ખવડાવો, નહીં તો ના.
એની ખૂબ સરસ વાત છે. અને આજે જો ભગવાને શું કહેવાય કોઈને કોઈ રીતે અમને મોકલી આપ્યા કે ભાઈ તમારે જે ખાવા પીવામાં તકલીફ પડે છે તો જે પણ મદદ.
આજે બી તમે આવ્યા ને, મેં તમારી આશા નહીં કરાવી. મેં તો ખાલી ભગવાનને કીધું, જો તારે મને દાના પાણી દેવું હોય તો દે, નહીં દેવું હોય તો તારી મરજી.
સાચી વાત,
જેને ચોચ આપેલી છે દાણા આપે.
ખરી વાત છે. ઓલા કે નસીબનું હશે તો ગમે નાથી આવશે.
અને મને મારા એટલું ભરોસા છે ભગવાનનું, એટલું મને ખાવાનું તેલ નહીં હોય ને ચાલે, પણ મારો ભગવાનનો દીવો હાલતો જ હોય.
નહીં નહીં, ખૂબ. ઓહો.
જો તમે અત્યારે બી હાલતો જ હોય.
હા, એટલે ચોવીસે કલાક બળતો હોય અખંડ દીવો.
આ કોણ દીવો બાળતી છું?
ખાવાનું તેલ ન હોય પણ ભગવાનનું.
ખાવાનું ન તેલ પણ એ નહીં, કિલો કિલો લાવું પણ દીવો ભગવાનનું બાળ.
નહીં નહીં, વાહ દાદી વાહ, ખૂબ. અને ભગવાને આજે એટલે જ કદાચ મોકલી આપ્યા છે અમને.
કે મને ખબર છે કે ભગવાન મને ભૂખ્યા ઉડાવશે, ભૂખ્યા ઉઠાડે.
સાચી વાત છે. તો પછી મારા દાદાને શું થયું હતું દાદી?
દાદાનો તો પેરલેસ અસકો આવી ગયો અને પછી એને રક્તપિત્ત હતું.
ઓહો.
રક્તપિત્તને તો બહુ ખરાબ, આયા બે આયા વાસ મારે, આઈ ઉઠી આયા બે આયા વાસ મારે, બધી રસી પડતી જ હોય, આખો દાડ સાફ કરતી જ હોય.
સાથે સાથે કામે કરતા અને સાથે સાથે.
હા, પછી એ એમાં પગ પગમાં બી હળેલું હળી ગયેલા તો આખા જીવડા જીવડા નીચે પડે.
ઓહો, ઓલા મુંડા આવે.
એ જો, હા, આટલા આટલા જીવડા આવે ને એ નીકળે એમાંથી, એ હું મેં કાઢી નાખતી હતી.
હા હા,
અને બધા એમ જ કે તે દાદાને કંઈ મૂકી આવ, તે જીવડા નીકળે, આ તને રોગ લાગે છે. એટલે કાંઈ નહીં, મેં રોગમાંથી હારી થઈ, આ મને હું રોગ લાગવાનો?
સાચી વાત છે. ભગવાને મને જીવાડ્યા છે તો એની સેવા કરવા માટે જ જીવાડ્યા છે.
હા, કાંઈ નહીં થયું.
નહીં દાદી, ભગવાનની મહેરબાની કહેવાય અને તમારી જે ભગવાન ઉપર શ્રદ્ધા છે, વિશ્વાસ છે, એ જ ભગવાને તમને આજે કદાચ અહીંયા સુધી પહોંચાડ્યા છે એમ.
અત્યાર સુધી મારા પાસે કાંઈ નથી, પણ મેં કોઈના કોઈ ભૂખ્યા રહે ને તો માનીને હોય તો મેં એને પહેલાં જ આપી દેવા, એવો મારો સ્વભાવ છે. અત્યારે બી
એની ખૂબ મોટી વાત કહેવાય દાદી, અને એટલે જ ભગવાને કદાચ અહીંયા સુધી તમને પહોંચાડ્યા છે અને આજે અમે મદદ માટે અહીંયા સુધી આવ્યા છીએ દાદી.
કોઈના કોઈના મેં દુઃખી નહીં કરતી. મન મને દુઃખી કરવાનું મન જ નહીં. જ્યાં દિવસને સાધુ મને એ કંઈ જનાવર બી આવે ને તોય મને એમ થાય કે નહીં આપણે દરવાજે ભૂખ્યા જાય, એના હાથે કંઈ લાવવું જોઈએ, એ મારા મનમાં હોય કોઈ દિવસ.
સાચી વાત છે. વાહ વાહ. નહીં નહીં દાદી, તો પછી દાદી આમ તમારું મૂળ વતન કયું?
મારો મૂળ હતો નાસિક.
નાસિક.
હા, મારા જન્મ જ નાસિકનો છે.
તો પછી સુરત? નાસિકમાં.
હા,
તો પછી સુરતમાં કેટલા ટાઈમથી છો દાદી?
સુરતના મને ત્રીસ વર્ષ થયા. હા, ત્રીસની ઉપર થયા.
ત્રીસ વર્ષથી. તો પછી ત્યાં તમે,
મારા છોકરાઓના લગ્ન અહીંયા થયું.
હા હા, તો પછી ત્યાં તમારે નાસિકમાં ઘર કે ખેતીવાડી કે એવું કાંઈ નથી દાદી?
નહીં,
કંઈ નહીં, અહીંયા કામ ધંધો કરવા માટે જ આવ્યા હતા.
કામ ધંધો કરવા જ આવ્યા અમે. મારા પાસે કાંઈ નથી, આધાર કાર્ડ બી નથી, બોલો.
ઓહો. તો તો પછી વૃદ્ધ પેન્શન પણ નહીં આવતું ને?
નહીં ના આવતી એટલે જ તમે બહુ અત્યારે બી ગઈ તે કે તમે લગ્નના સર્ટી લાવો. દાદાને મરણનો દાખલો છે, સર્ટી તો નથી મારા પાસે લગ્નની. હવે ચાળીસ પિસ્તાળીસ વર્ષ થયા, અમે લગ્નની સર્ટી ક્યાં હાચવવાના બોલો તો.
સાચી વાત છે. અને ત્યાં કદાચ આપ્યું હોય ન આપ્યું એ શું ખ્યાલ એમ?
નહીં, પણ લગ્નની સર્ટી તે ટાઈમમાં આવું નહોતું તો હું કાઢવાનું?
સાચી વાત છે.
હવે કોણ આપશે મને? હવે કે આટલા ઉંમરમાં તને લગ્નની સર્ટી કોણ આપે?
એવું પેન્શન નથી મળતું?
ના, કાંઈ નહીં મળતું મને, સહાય જ નથી કંઈ.
નહીં નહીં દાદી, રડોમાં. અને આવી રીતે એકલતા સાથે રહેવું એટલે ખૂબ અઘરું થઈ જાય દાદી. કઈ રીતે જીવો?
નથી બાપા, મને મારે મને ખબર છે મને કેવું થતું છે, પણ મેં ના બધું રાત્રે ઊંઘું ભગવાનની નામ લેતા લેતા મને નીંદર લાગી છે.
ભગવાન ઉપર વિશ્વાસ રાખે.
રાત્રે ઊંઘતા ઊંઘતા ભગવાનનું નામ લેતા લેતા મને નીંદર લાગી છે. ભાઈ, માણસ મોટા થયા ના તો મા બાપને ભૂલે,
સાચી વાત છે.
એવું છે. અને સાચી વાત કેવું, પહેલાં છે મેં મહેનત કરી કરીને જ આ લોકોને એમ લાગે મા બાપને કંઈ કમાણી કરીને રાખ્યું નહીં તો અમે હું તમને રાખવાનું.
ખરી વાત છે. પણ એને ભણાવ્યા ગણાવ્યા મોટા કર્યા દાદી, એમાં તો ખર્ચા લાગ્યા ને. એની હાટું તો આપણે અત્યાર સુધી કમાણા.
એ તો અમારું કર્તવ્ય હતું ને.
એની દાદા દાદી એવું થોડું હોય કર્તવ્ય.
એ એ અમે નહીં બોલતી, છોકરા લોકો બોલે છે કે તે તમારું કર્તવ્ય હતું, તમારા છોકરા માટે તમારે તમારું કર્તવ્ય કરાય, નાના છે મોટા કરાય, કમાઈ તો રાખીને. હવે અમારા અમારા કમાઈને કરીને અમે અમે મોટા થાય છે.
દાદી એટલે હદ સુધી આવ્યું હોય એટલે ખૂબ દુઃખ લાગે એમ કે જે દીકરા દીકરીઓ માટે આપણે કેટલું કેટલી મહેનત કરી, પેટે પાટા બાંધીને આપણે એને મોટા કર્યા, ભણાવ્યા, લગ્ન કર્યા.
ભાઈ, જ્યારે માણસ નાનો હોય ને તો નાના હારે આપણે શું કરે એ એને નહીં ખબર પડતી.
સાચી વાત છે.
એ મોટા થાય ને ત્યારે એને નહીં ખબર પડતી કે આ માને મને ખવડાવ્યું, મોઢે ઘાસ પડાવ્યું, હિસકામાં હિસકાવ્યું, એ એ ત્યારે નહીં ખબર રહેતી, એ તો ભૂલી જાય,
એની ખરી વાત છે. ભગવાન એને એ એક ઓલું સિસ્ટમ એવી ગોઠવેલી છે કે ભાઈ જે નાનપણમાં માએ એની માટે શું કર્યું કે ભાઈ એનું બધું
એ નહીં યાદ રહે. એ અત્યારે એમ જ કહે છે, શું કરાયું, શું કરાયું, અમારી પાસે જવાબ નહીં ને.
દુઃખ લાગે. સાચી વાત છે. નહીં નહીં દાદી, રડોમાં. અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ થશે ને દાદી એટલી મદદ કરવાની કોશિશ કરશું. તો પછી દાદી અત્યારે શું તકલીફ પડે છે?
અત્યારે તો ભાઈ જેવું હોય ચાલતો છે એ દુકાનમાં જે બી ધંધા થાય, એટલે ધંધો થાય હજાર પાંચસો માલવાલાને દેવાના, દે બી ચારસો પાંચસો વધે એમાં ઘરે લઈ આવો, પંદરસો રૂપિયા ભાડું ભરવું, લાઇટ બિલ આવે આયા હજાર પંદરસો,
ઓહો, તો એમાં જતા રહે બધું.
એમાં જતા રહે.
તો પછી ખાવા પીવાનું કઈ રીતે લો?
ખાવા પીવાનું તો કાંઈ નહીં, જે પૈસા વધે એમાં એક કિલો દળણું લાવવાનું, તેલ લાવવાનું.
એવી રીતે. નહીં નહીં દાદી, રડોમાં અને બસ આવી જ રીતે હસતા રહેજો. આગળનું જીવન તમારું જે પણ છે, જેટલા વર્ષો જીવો એટલા વર્ષો હસતા રહેજો. અને અમારથી જે પણ મદદ થાય દાદી.
ભાઈ જીવાને કંઈ નહીં આવે તો ભગવાને કયું હાલતા ચાલતા લીજે, કોઈના માથે નહીં પાડવાના અમને.
ખરી વાત છે.
કોઈને સેવા, કોઈ સેવા કરે નહીં અને આપણે કોઈને સેવા દેવાની નહીં.
હોશિયારી પછી કરવાની થાય.
કેમ મને ખબર છે, મેં મારા ઘરવાળાની સેવા કરાવીને એટલે મને ખબર છે સેવા કરવામાં બહુ તકલીફ પડે.
સાચી વાત છે.
કે મેં સેવા કરતી હતી, મારી દુકાન ઉપર બી જવાનું, દાદાને નવડાવું નહીં નવડાવે તો એને વાસ આવે, ક્યાં બેસાડવાનું? લોક તો કોઈ વાસ આવે તો ભાઈ તા બે જા, વાસ આવે છે, આમ બી વાસ આવે.
સાચી,
એટલે મને આ વસ્તુની બધી ખબર છે. એટલે આપણે નહીં સેવા દેવાની.
બહુ અઘરી સેવા છે.
સેવા સેવા નહીં થાય માણસ
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. ઓલા કેમ કે સેવા કરવી જે ખાલી જોવે છે એને લાગે છે કે સેવા હેલી છે, પણ સેવા કરવી કેટલી અઘરી છે એને જે કરનાર છે ને એને ખબર છે.
એ જે કરે એને.
એટલે દોસ્તો, તમે પણ કદાચ જો વિડીયોના માધ્યમથી જોવો છો તો ઘણા બધા લોકો કોમેન્ટ કરે કે ભાઈ વિડીયોના માધ્યમથી અમે દેખાડીએ છીએ, કરીએ છીએ, પણ ક્યારેક રૂબરૂ જઈ અને વ્યક્તિ સાથે બેસો, વ્યક્તિની વાત સાંભળો ત્યારે ખબર પડે. ઘર ચલાવવા માટે મહેનત કરે છે, એને કોઈ બંગલા નથી બનાવી લેવા અથવા તેને કોઈ ગાડીઓ નથી લઈ લેવી, પણ ખાલી પોતાના પેટ માટે અને રહેવા માટે બે ટકનું હરખું ખાવાનું મળે ને એના માટે મહેનત કરે છે. તો એમાં પણ ઘણી બધી તકલીફો પડે છે. એટલે ખાસ કરીને આવા લોકો વૃદ્ધ નિરાધાર દાદા દાદી છે, વિધવા બહેનો છે, તો ક્યારેક એમની સાથે બેસીને વાત કરશો તો ખ્યાલ આવશે કે ખરેખર લોકોનું દુઃખ શું હોતું હોય છે. એટલે કંઈ નહીં, આપણથી જે પણ મદદ થઈ શકે એટલે દાદાને મદદ કરવાની કોશિશ કરીએ. તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો.
એને કંઈ નહીં, એને કેવું હોય, મારો ભગવાન તુને આશીર્વાદ આપશે.
આ બાજુમાં ખુશ થઈ ગયા.
ખુશ થઈ ગયા કે મારે આવ્યું કોઈ દિવસ ભૂખ મરવાનું વારો નહીં આવે,
નહીં નહીં દાદી, રડોમાં.
કોઈના પાસે માંગવાનું
તમારે જે પણ રાશન જોતું હતું આવી ગયું દાદી?
કે મને કોના પાસે માંગવાનું બહુ શરમ લાગે.
સાચી.
સાચી વાત.
નહીં નહીં દાદી, તો કોઈ પણ હોય ઓલા કેમ કે આખું જીવન આપણે મહેનત કરીને કમાણા હોય અને પછી લાસ્ટમાં જ્યારે માગીએ તો દુઃખ લાગે આપણને એમ.
હા, મેં છે ના એકદમ એ છું, નિષ્ઠ છું કે કોઈના પાસે માંગવાનો, હાથ ફેલવાનું મને પહેલે સ્વાભિમાન
સ્વાભિમાની કે ભાઈ આપણે કોઈની પાસે માગીને ઓલું કરવું એના કરતાં.
નહીં, પણ કોઈ સમય મને એવું ખરાબ આવે કે માંગ
નહીં નહીં દાદી, રડોમાં. અને દાદી, આજની આ ખાસ મદદ છે, પંકજભાઈના દીકરો છે જીત, અને એમના જન્મદિવસ નિમિત્તે આ ખાસ તમને મદદ મોકલવામાં આવી છે દાદી. તો શું કહેશો દાદી એમના વિશે?
કઈ સારું થઈ જાય, બીજું બહુ આશીર્વાદ મળી જાય, ભગવાન એનું ઉદંડ આયુ મળે, એના પ્રગતિ થઈ જાય બહુ.
ચોક્કસ ચોક્કસ દાદી, અને અમને પણ આશીર્વાદ આપજો કે અમે તમારા જવાન.
તમને તો આશીર્વાદ હશે, બીજું કંઈ નહીં આપવાનું, આશીર્વાદ હશે.
સાચી.
મેં મારા ભગવાનનું જો રોજે નિવત નહીં ધોળો, ખાલી સવારમાં ચા બનાવું, એક કપ ચા તો મેં ભગવાનનું કહ્યું મારા પાસે કાંઈ નથી, પણ ચા તને રોજે મળે, ગમે એ હોય, કાળી હોય, ગોરી હોય, જે હોય, પણ ચા આપો.
નહીં દાદી, રડોમાં. બસ અમારથી જે પણ થઈ શક્યું, પંકજભાઈથી જે પણ થઈ શક્યું એટલી મદદ કરવાની કોશિશ કરી છે. અને thank you so much Pankajbhai કે આજે તમે તમારા દીકરાના જન્મદિવસ નિમિત્તે ખાસ આ નિરાધાર દાદી માટે જે પણ રાશન મોકલાવ્યું છે, thank you so much. ભગવાન તમારા દીકરાને ખૂબ લાંબુ, જીતભાઈને, પહેલાં તો જીતભાઈને હેપી બર્થડે કે તમે,
હા, હેપી બર્થડે ટુ you.
હા સાચી વાત છે, હેપી બર્થડે. ભગવાન તમને ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે, લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે એવી ભગવાનને.
કઈ નામ? જીત નામ છે ના?
જીતભાઈ નામ છે.
હા, હેપી બર્થડે જીતુભાઈ, તમને લાંબુ ઉંમર મળે અને સારું મળે,
હા, અને એમના પપ્પા એમના પપ્પા છે પંકજભાઈ, એમના તરફથી છે, એમના મમ્મી પપ્પા તરફથી આજે આ
એના બી સારી પ્રગતિ થઈ જાય.
ચોક્કસ ચોક્કસ, એટલે પાક્કું પાક્કું.
આગળ વધી જાઓ.
અને thank you so much Pankajbhai and family કે આજે તમે તમારા દીકરાના જીતભાઈના જન્મદિવસ નિમિત્તે આ ખાસ દાદી માટે જે રાશન મોકલાવ્યું છે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. અને દોસ્તો, ઘણા બધા લોકો ઘણી બધી કોમેન્ટો કરતા હોય છે, પણ ક્યારેક આવા
જો પ્રાર્થના છે ને, મનથી આપે તો મળે, મોડે સે આપેલ નહીં મળે.
સાચી ખરી વાત છે દાદી,
અને મેં દિલથી આપું, મોડેથી નહીં.
નહીં નહીં સાચી વાત છે દાદી. એટલે ચોક્કસથી તો ઘણા બધા લોકો ઘણી બધી કોમેન્ટો કરતા હોય કે ભાઈ ઘણા બધા એવા પરિવારો છે જે સમાજમાં આવી હાલાતમાં જીવન જીવી રહ્યા છે, પણ આ લોકોને એવું નથી કે ભાઈ અમે ફાઇવ સ્ટાર બંગલામાં રહીએ અથવા તો લક્ઝરીસ ગાડીઓમાં ફરીએ. એ લોકોને માત્ર ને માત્ર હોતું હોય છે કે ભાઈ ત્રણ ટાઈમ શાંતિથી જમી શકે. દાદીની વાત તમે કદાચ અમારી ઇન્સ્ટા
બસ હવે મારી ચિંતા મટી ગઈ. રહું ભાડાનો તો દૂર દૂર જે આવે એમાં ભાડું એવું.
સાચી વાત છે. તમે હમણાં શું વાત કરતા હતા દાદી, કેટલા મહિના સુધી નહોતું ખાધું?
કેટલા તો કમસે કમ એક દોઢ મહિના એક ટાઈમ ખાવાનું, એક ટાઈમ નહીં ખાવાનું, એક ટાઈમ ખાવાનું, એક ટાઈમ નહીં ખાવાનું.
કેમ એમ કરતા હતા?
એ તો
ઘરમાં નહીં હોય તો
હા, રાશન પાણી ઘરમાં સામાન હોય ને એના હિસાબે.
તમે વિચાર કરી શકો દોસ્તો કે એક ટાઈમ ખાવાનું, એક ટાઈમ નહીં ખાવાનું, દિવસમાં એક ટાઈમ ખાઈને કઈ રીતે આપણે ત્રણ ટાઈમનું રેગ્યુલર જમીએ તો પણ આપણે દિવસમાં બેથી ત્રણ વખત નાસ્તો કરી લેતા હોઈએ છીએ, તો પણ એમ કહેતા હોય છે કે આપણને હજી ભૂખ્યા છીએ. પણ ક્યારેક આવા પરિવારને મળો, આવા વૃદ્ધ દાદા દાદીને મળો કે એની પાસે એટલી શક્તિ નથી કે એટલું કમાઈને એટલું કરી શકે, અને એમાં એ એક તો કમજોરી અને એમાં પછી ભૂખા રહેવું એટલે ખૂબ અઘરું થઈ જતું હોય છે જીવન. એટલે જે પણ થઈ શક્યું એટલું આ દાદી માટે મદદ કરવાની કોશિશ કરી છે. તમારા બધા લોકોના સાથ સહકારથી મદદ કરી છે દોસ્તો. બસ આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ શેર કરજો, જેથી કરી આપણે આવા નિરાધાર નિસહાય પરિવારો સુધી પહોંચી શકીએ અને એની મદદ કરી શકીએ. કાંઈ નહીં દાદી, આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની સેવા કરી શકીએ દાદી, હે ને?
આશીર્વાદ આશીર્વાદ.
તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.